પાદરામાં ગઈકાલે જે પ્રકારે સરપંચ સંઘનું સિલેક્શન થયું તે પ્રકારની વાતને લઈને હાલ અનેક સરપંચો દ્વારા બિન રાજકીય ભેગા થઈ સરપંચો દ્વારા તેને સખત શબ્દોમાં વખાણવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક તેનો વિરોધ કરવામાં આવ્યો છે. અને સરપંચોની સ્પષ્ટ માંગણી છે કે સરપંચ સંઘમાં કોઈ પણ પ્રકારનો કોઈ પક્ષનું ઇન્વોલ્વમેન્ટ ના હોવું જોઈએ, કોઈ રાજકીય મોટા નેતાનું ઇન્વોલ્વમેન્ટ ના હોવું જોઈએ, કારણ કે સરપંચ એ ગામના લોકોથી ચૂંટાઈને આવતો વ્યક્તિ છે. સરપંચ એ સિલેક્ટેડ નહીં ઇલેક્ટેડ હોય છે. માટે હાલ જે છે પાદરાના મહુવડ ખાતે મોટી સંખ્યામાં સરપંચો ભેગા થયા છે. બપોર સુધી 42 જેટલા સરપંચો ભેગા થયા હતા. હાલ ટોટલ 45 જેટલા સરપંચો શ્રીઓ ભેગા થઈ અને સરપંચોએ બે હાથ ઊંચા કરી ગઈકાલે થયેલા સરપંચ સંઘના સિલેક્શનને વિરોધ કર્યો છે. આપણી સાથે સંજયસિંહ છે. સંજયસિંહ, કયા પ્રકારની મિટિંગને શું કહેશો?
સૌપ્રથમ તો આપ મીડિયાવાળાને નમસ્કાર. આજે રણછોડજી મંદિરે પાદરા તાલુકા નવનિયુક્ત સરપંચશ્રીઓ તથા જૂના સરપંચશ્રીઓ એ લોકોનો એક સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. એ લોકોને સન્માનિત કર્યા અને તાલુકાના સરપંચશ્રીઓ ભેગા થાય એવી આશાથી એક સંગઠન થાય એના માટેનું એક આયોજન કરેલું હતું. અને જે ગત રોજ મનુસ્મૃતિ હોલમાં પાદરા તાલુકાના સંજયસિંહ પરમારની આગેવાની હેઠળ જે સિલેક્શન થયું છે, સરપંચ સંઘનું સિલેક્શન થયું છે. આજ દિન સુધી આટલી વાર સરપંચો બન્યા, સરપંચ સંઘ બન્યો, એમાં કોઈ દિવસ આ રીતનું નથી થયું. મારી સમજમાં મેં જોયું છે, જ્યારે પણ થયું હોય તો ઇલેક્શન થયું હોય, બધા ઇલેક્શન કરીને એક મત આપીને બધાને પોતાનો મત કોને આપવો છે એવો મત આપીને ઇલેક્શન કરીને સરપંચ સંઘનો પ્રમુખ લાવે કે જે તાલુકાના સરપંચોના જે પ્રાણ પ્રશ્નો હોય, અન્યાયના પ્રશ્નો હોય, ભ્રષ્ટાચાર હોય કે તાલુકાના સરપંચોના જે પ્રશ્નો હોય એ એને ઉજાગર કરે, એની સામે અવાજ ઉઠાવી શકે. એ માટે એનો કોઈ સરપંચ ચૂંટી લાવવો પડે ઇલેક્શનથી, નહીં કે સિલેક્શનથી. એટલે આજે સિલેક્શન થયું છે એની પણ અમારા લોકોને ચર્ચા થઈ અને સમગ્ર જેટલા પણ સરપંચો અહીંયા હતા બધાએ બે હાથ ઊંચા કરીને કીધું છે કે ભાઈ આ જે સિલેક્શન થયું એમાં અમે આ સંગઠન સરપંચ સંઘનું જે થયું અમને માન્ય નથી અને મને પણ માન્ય નથી.
તો આગામી સમયમાં ઇલેક્શન થશે?
હા, આગામી સમયમાં હજુ સરપંચો સાથે વાર્તાલાપ કરીશું. આ કોઈ રાજકીય પક્ષ નથી, સરપંચો કોઈ પક્ષે મેન્ડેટ નથી આપ્યો અને ચૂંટણી લડ્યા હોય સરપંચો એ પોતાની જાતથી પોતાના ગામમાં પ્રિય બન્યા છે અને ગામ લોકોએ આશીર્વાદ આપ્યા છે અને ગામમાં જીત્યા છે એ લોકો. એટલે સરપંચો સાથે પણ આજે અમારે વાર્તાલાપ થયો. અમે જે લોકોએ સિલેક્શન કર્યું છે એમને પણ કહેવા માગીએ છીએ કે આવો, ખાલી સરપંચો આવો, એમાં કોઈ રાજકીય પક્ષ ના હોય, સરપંચો બધા ભેગા મળીને આપણે ઇલેક્શન કરીએ. જે પણ સરપંચો જે પણ નિર્ણય આપે એ શિરોમાન્ય અને એ પ્રમાણે આગળ ચાલીશું.
ચોક્કસથી
હાલ 42થી વધુ સરપંચ આવ્યા છે, 45થી વધુ આવ્યા છે. તમે જોઈ રહ્યા એમ વરસાદ ચાલુ વરસાદ છે, ઘણા સરપંચો રસ્તામાં પલળી ગયા હોય, અટવાઈ ગયા હોય. આ રીતનું વાતાવરણ સવારથી છે. બાકી 60થી પ્લસ ખરેખરના સરપંચો આવવાના હતા, નહીં કે ખાલી વકડો આપવાનો તમને.
એટલે ક્યાંક ને ક્યાંક એવું આપને લાગે છે કે આ પ્રકારનું જો સિલેક્શન થાય તો સરપંચો પર દબાણ વધવાની શક્યતા હોય?
હા, મને એવું લાગ્યું ગઈકાલે કે સિલેક્શન દબાણથી જ થયું છે. હવે શું દબાણ થયું હોય તો આપણને ખબર ના હોય ભાઈ.
આપે એવું પણ કહ્યું કે કેટલાક સરપંચો ઘરે હતા ને તેઓને હોદ્દા મળી ગયા.
હા, મેં એવું જાણવા મળ્યું છે કે સરપંચનું નામ તો નહીં લઉં, પાછા એમની પર બી પ્રેશર જાય, કે સરપંચ જાણતા નતા ને એમને હોદ્દો મળી છે, એ ઘરે હતા, મિટિંગમાં હાજર પણ નતા. એટલે એક આ પ્રી પ્લાનિંગ કરેલું છે અમે લોકોએ.
મનગમતા સરપંચોને હોદ્દો આપવાનો, મનગમતા સરપંચો,
હા, એ એમનો વિષય છે, એમને મનગમતાને આપ્યો હોય જે હોય. આપણે એમાં કોઈ રાજકીય પાર્ટી કે રાજકીય પક્ષની કોઈ ચર્ચા નથી, કોઈ વાત નહીં. ખાલી ને ખાલી પાદરા તાલુકાનું સરપંચ સંગઠન બને, મજબૂત બને અને પાદરાના સરપંચોનો વિકાસ, ગામનો મારું ગામ સારું ગામ થાય.
એટલે આપ નિષ્પક્ષ સંગઠન માંગો છો?
નિષ્પક્ષ સંગઠન માગે છે, માત્ર ને માત્ર સરપંચોનો.
ચોક્કસથી નિષ્પક્ષ સંગઠનની માંગ છે. ત્યારે અલ્પેશ પટેલ પણ આપણી સાથે છે. અલ્પેશભાઈ, આજે તમામ લોકો ભેગા થયા, લગભગ 45 જેટલા સરપંચો ભેગા થયા છે, શું કહેશો, શું મુખ્ય માંગણી?
મારી મુખ્ય માંગણી એક જ છે કે સરપંચ એક એવો વ્યક્તિ છે કે જે ગામના હજારો પ્રકારના સોલ્યુશન ક્લિયર કરીને સરપંચ બને છે અને ગામના પ્રતિનિધિઓ એને સરપંચ બનાવે છે. એમાં કોઈ રાજકીય પક્ષ, ભાજપ, કોંગ્રેસ, આપ, કોઈ પણ પક્ષ હોય, એ કોઈ ઇન્વોલ્વ હોતો નથી.
જી,
ગઈકાલે સંજયસિંહ પરમાર, કે જે ભાજપના મહામંત્રી છે કે પ્રમુખ છે, જે કંઈ છે, તો એમને જાતે બધાને ફોન કરીને પ્રમુખ, મંત્રી, કોપાધ્યક્ષ બનાવી દીધા. સંજયસિંહના કહેવા પ્રમાણે સંજયસિંહને બી ઇન્વિટેશન નહોતું. મને કાલે સરપંચમાં તો મારા વાઈફ છે, પણ મારા વાઈફને બી ઇન્વિટેશન નહોતું.
એટલે કુલ બધા સરપંચોને નથી બોલાયા,
આજ નથી. એમના મનગમતા જે સરપંચો છે એમને બોલાવીને જે કંઈ કર્યું છે. સંજયસિંહે કહ્યું મને નહોતું, મને બી ઇન્વિટેશન નહોતું, મારા વાઈફને બી ઇન્વિટેશન નહોતું. એટલે હું તો એક જ વાત કહીશ કે આ બધામાં કોઈ પક્ષ ના હોય, ખાલી ઇલેક્શન જ કરવું પડે, સિલેક્શન ના હોય. એટલે જે કંઈ એની વિધિ હશે પાદરા તાલુકા પંચાયતમાં ઠરાવ કરીને બનાવવાની જે કંઈ વિધિ હશે, અમે તો નવા છે એટલે ખબર નથી, તો એ વિધિ પ્રમાણે આગળ વધીશું.
એટલે હાલ જે સરપંચ સંઘ બન્યો છે તેનો વિરોધ કરો છો?
વિરોધ જ હોય ને. હવે એવું થોડું, આ તો કોઈ સરકારી સંસ્થા થોડી છે કે ભાઈ તમે બનાવી દો, આ પ્રમુખ છે, આ મંત્રી છે, આ ઉપાધ્યક્ષ, એવું કંઈ ના હોય. આ તો પોતાની જાત મહેનત પર કામ કરીને બનેલ સરપંચ છે, બરાબર છે. કોઈ પક્ષના કે ભાજપ કે કોંગ્રેસના પક્ષ પર કોઈ બનેલો નેતા નથી. આ ગામનો એક સરપંચ છે અને સરપંચ એક એવો વ્યક્તિ છે કે જેને સાઇન કરવાની ગવર્મેન્ટે ઓથોરિટી સરકારે આપેલી છે.
ટૂંક સમયમાં હવે નવું સંગઠન બનશે,
નવું સંગઠન બનાવીશું. બધા જે પ્રમાણે સરપંચો કહેશે, જે પ્રમાણે ઇલેક્શન હશે, જે પ્રમાણે ઉમેદવાર હશે, જેને ઉમેદવારી કરવી હશે ઉમેદવારી કરશે, એ પ્રમાણે સિલેક્શન નહીં પણ ઇલેક્શન કરીશું અમે.
શું એવું લાગી રહ્યું છે પાદરાની અંદર કે ભાગલા પડો, રાજ કરો, સરપંચ અંદર એવું લાગી?
એ નીતિ ચાલે જ છે, ભાગલા પાડો ને રાજ કરો. અને એ લોકો જાતે ડિસાઈડ કરે છે કે આ ભાજપના છે, આ કોંગ્રેસના છે, આ આપના છે. એવું તો કઈ કોઈના માથા પર લખેલું નથી કે આ ભાજપ વાળા છે, આ કોંગ્રેસ વાળા છે. બરાબર? મત આપ્યા પછી ને જીત્યા પછી બધા ભાજપ વાળા જ છે. તમને પ્રજાએ ચૂંટાઈને મોકલ્યા છે એટલે બધા ભાજપ વાળા છે. ગામમાં બી મને સરપંચ બનાવ્યો છે, હું 2 મતે બન્યો કે 500 મતે બન્યો, બધાએ મને જ વોટ આપ્યા છે. એ રીતના જ મારે કામ કરવું પડે, બસ એ જ.
એટલે જીત્યા પછી મતદારો સાથે ભેદભાવ ન હોવો.
ભેદભાવ રાખવો જ ના જોઈએ. હજુ એવું છે કે હજુ 5 વર્ષ પત્યા છે, બીજા 5 વર્ષ તો બનવાનું ઈચ્છા તો હશે ને. હોદ્દો તો કોઈને છોડવો હતો નથી, તમે જોયું છે જીવનમાં, બરાબર? તો એ પ્રમાણે કામ કરવું પડે.
ચોક્કસથી આપણી સાથે અલ્પેશ પટેલ હતા અને તેમજ સંજયસિંહ, કહી શકાય કે તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે ગઈકાલે જે પાદરા ખાતે મનુસ્મૃતિ હોલમાં આપણે સ્પષ્ટ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા સરપંચોનું સિલેક્શન કરવામાં આવ્યું કે આ સરપંચ પ્રમુખ બનશે, આ ઉપપ્રમુખ બનશે, આના આ હોદ્દા રહેશે. તો સરપંચો પાદરા તાલુકાના કુલ 45 સરપંચો દ્વારા ગઈકાલે બનાવેલા સરપંચ પ્રમુખનો વિરોધ કરવામાં આવ્યો છે, સમગ્ર સંગઠનનો વિરોધ કરવામાં આવ્યો છે અને સરપંચો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પ્રકારે કોઈપણ પ્રકારનું સિલેક્શન ના હોય. ભાજપને તેમજ કહી શકાય કે સંજયસિંહ પરમાર કે જો ભાજપના પ્રમુખ છે, તેમજ કહી શકાય કે આપ જાણો છો એમ કે હાલના ધારાસભ્યશ્રીને ગમતા સરપંચોને હોદ્દા આપી દેવામાં આવ્યા છે અને તેમના લોકોને આગળ કરવામાં આવે છે ને ક્યાંક ને ક્યાંક જીત્યા પછી ભેદભાવનું રાજકારણ કરવામાં આવી રહ્યું છે. ભેદભાવની રાજનીતિ પાદરામાં શરૂ કરી દેવામાં આવી છે કે આ સરપંચો આપણી સાથે છે તો તેને આગળ લઈ જાઓ, જે સરપંચો નથી તો તેને ગણકારશો નહીં, તેને ઇગ્નોર કરો. આ પ્રકારની જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ત્યારે સ્પષ્ટ સરપંચો દ્વારા ગઈકાલે બનાવેલા સંગઠનનો વિરોધ કરવામાં આવ્યો છે. સિલેક્શન નહીં, ઇલેક્શનથી જવાબ આપવામાં આવ્યો છે.